Harishchandra Taramati રોહિત ઉઘાડા પગે કાશીના રસ્તે આયલા જાય. તપેશ્વરી વિશ્વામિત્ર મારા તપના પ્રભાવથી સૂર્યદેવને આજ્ઞા કરું, પૃથ્વી ઉપર સોળે કળાએ તપો, મનુષ્ય પગ ન દે. તપો તપો સૂર્યનારાયણ તપો.
ઓ રવિ, અમારા રંગ ઉપર શા માટે રૂઠો છે? અમારી પત્નીની શું દશા હશે? મારા પુત્રની શું દશા?
સ્વામીનાથ, મારા પણ પગ બળે છે સ્વામીનાથ, પુત્ર રોહિતની શું દશા હશે?
બેટા, આયા વડલો એ ઘેઘૂર છે. ચાલો થોડી વાર વડલાના છાયે વિશ્રામ કરીએ.
હરિશ્ચંદ્ર તારામતી રોહિત વડલાની જે છાયા બેઠા, મારા તપના પ્રભાવ થઈ વડલો બળીએ ખાખ થા.
ઓ સતી, આ વડલો પણ સળગી ઉઠ્યો સતી.
આ વડલો કહે છે વનડાયો હળગે, મેલી દિયો ને જૂના માળા ઉડે જાય, ઉડે જાય પંખી પાંખ વાળા રે વાળા રે જી.
વડલો કહે છે વનરાયું હળગી,
વડલો કહે છે વનડાય એને જીવને જૂના મારા
આશરે તારે ઈંડા ઉછેરા ફળખાતા રસવાળા રે વાળા રે. આશરે તારે ઈંડા ઉછેરા
હરિશ્ચંદ્ર, તપસ્વી વિશ્વામિત્ર, હા, ઋણમાંથી મુક્ત થયા નથી અને વડલા છાઈ બેવું. હા.
ગુરુદેવ, ચાલતા ચાલતા કાશી નગરમાં આવી પહોંચ્યા છે. ગુરુદેવ, હવે ખુશીથી અમારું વેચાણ કરો ગુરુદેવ.
એમ વેચાણ નો થાય.
ત્યારે
આ કાશી નગરમાં એવો નિયમ છે.
હા.
જો આ કાશી નગરી મણિકર્ણિકાનો ઘાટ, જે માણસને વેચાવવું હોય મસ્તક ઉપર ઘાસના પૂરા રાખવા પડે.
ગુરુદેવ, ઘાસના પૂરા શા માટે?
કાશીના વાસીઓને ખબર પડે કે આ ત્રણ મનુષ્ય વેચાય. ઘાસના પૂરા મસ્તક ઉપર ધારણ કરી અને પછી પુકાર કરો.
એ તમે હળવે હાલો, ધીમે હાલો, કાશી નગરના જન. તમે હળવે હાલો, ધીમે હાલો, કાશી નગરના જન. કાશીમાંથી આજ ઉડાની રમતો રોહિત.
કાશીનગરના.
આ કાશી નગરના છે હલવરી પડે છે પોકાર. પણ ઓલો કઠિયારો વેચે છે
સૌભાગ્યશાળી શિષ્ય પૂરા લઈ હરિચંદ્ર, હવે તમારા ત્રણેયનો પોકાર કરો.
પોકાર કરો ગુરુદેવ.
આવતો રે ઘાટ ઉપર. મણિકર્ણિકાના ઘાટ ઉપર ત્રણ મનુષ્ય વેચ્યા કાશીનગરમાં, જેને લેવા હોય ત્યાં હાજર થાઓ.
બાળક તમે વેચો છો અહીંયા માણસો? આ માણસો તમે વેચો છો?
ત્રણ માણસો, એક બેન છે, એક છોકરો, એક બાળક.
હા, મારે આ બાળકની જરૂર છે.
એ બાળકની કિંમત 10,000 સોનાનો.
હા, મારી પાસે 10,000 સોના મોલ નથી, પણ આ માળા છે, હાલશે આચા મોતીની.
આ બાળકને કામ શું કરવાનું?
હું રાજનો માળી છું. આ બાળકને બગીચામાં ફૂલ વીણવાના અને પાણી પાવાનું.
જાઓ, હમણાં મોકલો. હરિચંદ્ર, આમાં રોહિત તું કરા, રાજનો માળી આવ્યો, બાગને પાણી પાવાનું, પુષ્પ વીણવાના, એ જ કામ કરવાનું.
આવો ગુરુદેવ.
જવા દે રોહિત.
ગુરુદેવ, આપને કિંમત પૂરી મળે છે ને ગુરુદેવ?
10,000 સોના મોર પૂરેપૂરી. જવા દે.
આપણા વહાલા રોહિતનો ગળા બની રાજનો એક માળી આવ્યો. હવે હસતા મુખે
રોહિતને જવા દ્યો સતી.
રોહિત, રોહિત,
જવા દો રોહિતને.
જા મારા લાલ. વસુમો સમયને બેટા વચ મે ઘરે
વસમો એ સમયને વસમી ઘડી,
બેટા વચ મે વિયોગણ રાત રે કોને આધાર.
વસમો એ સમયને વસમી ઘડી, બેટા વસમી આવ્યો ગણ રે તું હવે ઈશ્વરને આધાર. વસમો એ સમયને વસમી.
એમ રાજ રોહિત તો રડી જને અને સંભાળી છે નહીં તારા માને બા.
તારા માલિકની રાહ જોવે છે.
ભૂખે મરી જાજે ભાઈલા, એ રાખજે છત્રી કુળની લાજ. બેઠો હવે કોને આધારે? મોસમને બેટા વસ.
તો બેટા રાજ હતા એ ગયા અને અમે દીધા છે કન્યાને દાન, પણ વસ્ત્ર હતા એ વિપ્રને સોંપ્યા.
જવા દો.
બેટા થયા છે કંગાલ, રેવું હવે ઈશ્વરને આધાર. વસમો સમયને વસામી ઘડી, વસામી વિયોગણ રાત, રેવું કોને આધાર. વસમો સતી કલ્પાંત છોડી હવે પુત્ર રોહિતને વિદાય આપો સતી.
ક્યાં નથી હોય પછી એનો માલિક એની રાહ જોતો હોય.
ગુરુદેવ,
એટલે ક્યાંથી ધરે પૈસા લીધા હે ભાઈ, જાઓ ભાઈ ભાઈ
થોડીક વાર.
તારા માલિક તારી વાટ જોતા હશે બેટા.
તારે ઉપર ક્યાં સમજતો નથી.
ગુરુદેવ, પુત્ર રોહિતનું વેચાણ થઈ ગયું. હવે આ પુકાર કરો જેથી અમારું પણ કોઈ ગ્રાહક આવે. ગુરુદેવ,
બે મનુષ્ય વેચ્યા, લેવો હોય હાજર. ઓમ નમો હનુમંતે વીર ભય હર નાયક સુખ કર ફટ સ્વાહા. ઓમ સ્વાહા.
આવું શું કરો છો? ફટ સ્વાહા ફટ સ્વાહા.
છેટી
એ તમે અહીંયા માણા વેચો?
મનુષ્ય હું વેચું છું.
ઈ મનુષ્ય ને માણા બે એક જ કહેવાય.
આમ આવી ગયા.
હામી
છેટી છેટી ઊભી રહે.
હવે કેટલી છેટી રહેવું?
સાધુ હમ સાધુ.
હે,
શાંતિ. અરે
આ મનુષ્ય બે ઈ તો છે જ.
બે મનુષ્ય છે. જો તારી હકી ચક્ષુ.
હે, હા,
જય બાલાજી, જય બાલાજી.
આ હારી હે ભાઈ, આને હું કરવા મારે
બસ, હું હાંભળું, બેરો નથી. બોલ.
બસ આટલી જ?
બસ.
આ મારે બાયની જરૂર છે.
એની કિંમત
કેટલી?
20,000 સોના મોહર.
બસ એટલી જ?
એ બધું ઠીક એમ માની લે કે હું તને એમ પૂછું, તું છો કોણ?
હા હા, તમે મને પૂછો હું કોણ? મને ન ઓળખી?
નહીં, ઓળખવા માંગતોય નથી.
હવે આખા ગામના મને ઓળખે, નાના નાના છોકરા ઓળખે, અને તમે મને ન ઓળખો?
સારું કહેવાય. તું દાન પૂન કરતી હોય તને ઓળખે, એમાં કઈ નવાઈ નહીં. ગૌશાળા હાકીશ, ગૌશાળા હાકીશ, તઈ અન્નક્ષેત્ર, તઈ
હે, ના રે ના, ના રે ના, ખૂટ્યા આપું,
સો સીધી બોલે, ચકલી બનાવી દેજો.
એ ચટણી બનાવતી નહીં મને બાપ, નકર ઈંડા મૂકીશ માથે.
કા
હું કઈ જેમ તેમ નથી હો.
હા
હું છે ને આજ ગામમાં રહેવા વાળી, નાચવા વાળી, ગુનકા વેશ્યા.
હા હા હા.
હું થયું આને વળી બાપ?
દોડ
હું થયું એવું છટ છટ
તન્નોડા
કેમ?
આ પથ્થર ઉપર સોના મૂકી દે.
એ પથ્થર ઉપર પણ તમને હાથમાં આપું તો શું થાય?
હા, નહીં, બંધ છે, પ્રથા જ મેં બંધ રાખી.
અને તમને આમ હાથમાં આપું તો તમને શું થાય?
મારે સ્નાન કરવા જવું પડે.
તો હું ભેગી આવી
પતિ પાવની ભગીરથી ગંગા. અરે તને શું ગુડની છે? આરે મારે
તમારી જટા ધોઈ દઈશ.
બંધ થઈ જા. સાધુ.
તમે સાધુ, હું સાધ્વી થઈ જાઉં?
હા, ના, જગ્યા ઉજળ થઈ ગયા. એટલે જંગલમાં એકલો રહું છું. આ મૂકી દે, માથાકૂટ કરમાં, ખોટી માથાકૂટ કરમાં તું. એ લબલબ કરવા, લબલબ કરવા, આમથી આમ જીભના લપકારા મારે.
પણ હાથમાં એ તો પાન ખાધું તું. હું તમને છે ને આમ પ્રશ્ન નહીં કરું, તમને આમ પ્રશ્ન નહીં કરું, તમને અડીશ નહીં જરાય, આમ છેટું આપી દઈશ.
શું નહીં, બંબોઈ બનાવી દેજો બે મોઢા વાળી.
બંબઈ બનાવતા નહીં તો બે કોથી બટકા ભરી
અડી જાતી પતિ પાવની ભગીરથી ગંગે.
નહીં અડું. હું પતરી બકરી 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 કરો.
બકરી તે રાખી
બે ભેગો બોકડો એક
લાય છટે તે આપી દે.
લ્યો લ્યો ને હાથમાં આપી દો, ક્યારના નખરા કરો હો.
અરે પણ તારી જાતની.
અને આ બાઈને મોકલી દેજો.
ઓ હા, મોકલું છે એમ કહું.
હું હો અને વાહ વાહ મોકલજો, વાર લગાડતા નહીં.
હા હા,
અને તમે આવજો.
ઉપર હરિશ્ચંદ્ર
કહો ગુરુદેવ.
સતીનું ગરા કાશી નગરમાં રહેવા વાળી ભૂમિકા આવી છે. ગ્રાહક જવા દો સતીને.
ગુરુદેવ, આપને કિંમત પૂરી મળે છે?
10 ને 20, 30,000 સોના મોર થઈ, હજી 30 બાકી.
સતી, તમારું ગ્રાહક બની અને કાશી નગરમાં રહેનાર એક નીચમાં નીચ ગુણિકા આવી છે. જાઓ સતી, સત્યને બરાબર જાળવજો, પ્રભુ તમારી રક્ષા કરે. જાઓ.
ગુરુદેવ, સતીનું પણ વેચાણ થઈ ગયું. હવે પોકાર કરો જેથી આ દેહનું પણ કોઈ ગ્રાહક આવે.
નો થાય એમ વેચાણ નો થાય. હાંજ પડી ગઈ, હવે તારું કોઈ ગ્રાહક નહીં આવે.
કોઈ નહીં.
નહીં, બરોબર? કાલે સૂર્યોદય થાય, આ ઘાટ ઉપર હાજર થઈ ગઈ, એટલે તમે ઓટલે પડ્યો રહી ગઈ.
ભલે ગુરુદેવ.
જાઓ પર.